સંજેલી તાલુકાના કોટા ગામે 72 વર્ષ જૂની પરંપરા મુજબ ચૌદસનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવાયો. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના કોટા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂર્વજો પાસેથી ચાલતી આવતી 72 વર્ષ જૂની પરંપરા મુજબ ચૌદસનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. આ તહેવારને આદિવાસી વિસ્તારમાં એક વિશિષ્ટ રૂધિપ્રથા રૂપે માનવામાં આવે છે. ચૌદસના દિવસે મૃત સ્વજન અને ગામના સ્વર્ગસ્થ વડીલોને યાદ કરી તેમની સ્મૃતિમાં પૂજન અર્ચનાનું આયોજન કરવામાં આવે છે. આ દિવસે શીરો પાળિયા પર રંગ કરી, ફુલહાર ચડાવી અને ધૂપ, દીપ, કસુંબો તથા હવન જેવા ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. સાથે જ નવો શીરો તૈયાર કરી પૂજા અર્પણ કરવામાં આવે છે. પરંપરા મુજબ માન્યતા છે, આ દિવસે જીવિત ગોડલામાં મૃતકોની આત્મા પ્રવેશ કરે છે, તે પાણી પીવે છે, પોતાનું નામ બોલે છે અને પરિવારજનોને આશીર્વાદ આપી વિદાય લે છે. આ રીતે ગામમાં પૂર્વજોનું સ્મરણ કરી સૌહાર્દ અને આસ્થા વ્યક્ત કરવામાં આવે છે. સ્થાનિક માન્યતા અનુસાર ચૌદસના દિવસે પૂર્વજોને યાદ કરવાથી ગામ, પરિવાર અને કુટુંબ પર આવતી આફતો ટળે છે અને સ્વર્ગસ્થ આત્માઓ રક્ષણ આપે છે. ગામના ખેતરો અને દેવસ્થાનોમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે.